જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો બધાય મારા બ્લોગમાં આવી જાઓ, તમને નવી નવી બ્લોગમાં બધું બતાવો જલ્દી જલ્દી.
જો કે જો મમ્મી નાસ્તો બનાવે છે,
ચા બનાવું છું. હાલો બધા ચા પાણી પીવા.
હાલો જો મારે નાસ્તો કરવાનો બાકી ને આ બધા નાસ્તો કરીને બેસી ગયા છે. જો અહીંયા આ જો આ બધા મોઢા હટાડે. અહીંયા ભૂમિકા નાસ્તો કરે. આ રામ જો વિકાસ આ ભીખુ કાને રમાડે કાનાને. મારા કાકા હે. આ બાબા ચા પીવે છે અને નાસ્તો થઈ ગયો છે. હું મારા મમ્મી કઈ કહે છે, હું કે મમ્મી
કુલર બંધ કરી દે, કુલર બહુ અવાજ આવે.
કુલરનો અવાજ આવે. હાલો કુલર અવાજ આવે એટલે બંધ કરી દે. હવે જો આપણે બહારનો વ્યૂ જોઈએ, ચલો જોઈ લઈ જોઈ લઈ જોઈ શકો છો. નથી કઈ કઈ નથી. જો જો મેં એમાં એક આ પાલીઓ પાલીઓ છે ને, પાલીઓ એ આટા મારે છે. જો અમારા કાકાનો છોકરો છે. તો આપણા મેગવીલ કેવા હકાલ તેલા જા ને ગોગડા, તું ગોગડા તેમાં જાને અંદર વહી જાય ને કા સંડાસમાં ને. જોઈ શકો છો જો હવે બાળકનું વજન કરવા આવ્યા છે મેડમ. એક એક મેડમ આવ્યા હો.
આશા આશા વર્કરના બેન આશા વર્કના બેન આવ્યા છે. મમ્મી બોલશે બે.
બોલો ક્યાં બેન આવ્યા છે?
આજે આશા વર્કના બેન આવ્યા છે ઘરે જો મારા બાળકને વજન કરવા, પછી તાપમાન ચેક કરે છે કે કેટલું તાપમાન છે, બધું ઘરે આવીને ચેક કરી જાય છે. એમ નો બોલ. ચાલુ વિડીયો એમ કરે છે.
હમ હાલો
કાપીને કર પાછો ફટાફટ આમ કાના કાના દેખાય. ફટાફટ જલ્દી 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 જલ્દી. તમારે સેજ મોટું લઈને આવે જલ્દી થઈ ગયું. લઈ લીધો.
હા હાલો.
એટકી આવે છે, વધણી આવે છે, વધણી આવે છે, એટકી આવે, વધણી આવે છે. કે હાર્દિક મામા ટાટા. યુટ્યુબમાં નાખજો. રો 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 મેનો રો મેનો.
જોઈ શકો છો કે જો હવે જાડી બેન હુઈ ગયા હતા. તો મારા શું કહેવાય ભાવના કાકી હુઈ ગયા હતા. મારા મમ્મી જો હુઈ નાવા ગયા, આવતા રહ્યા. અને મારા ભીખુ કાકા અહીંયા હજી હુતા છે. જો અહીંયા ભીખુ કાકાનો સુપુત્ર છે ને, આ અમારા કાનો કાનો. જો હવે આ મમ્મી વિડીયો બનાવવાની તૈયારી કરે છે, બધી તૈયારી કરે છે. તો જાડી દાદુ સડ ગયા, રામને ભૂમિકા બધા હુઈ ગયા છે, બધા હુઈ ગયા છે.
चलो आ जाओ टाने बिस्किट खाने के लिए।
હાલો, અમે કપડાં લેવા આવ્યા છે, તો ઝીણકાના કપડાં જોવા આવ્યા છે. ચડ્ડી નાની એવી જોવા આવ્યા છે. કેવા ઢીંગલા ટીંગાય છે. રમકડા છે, બધું છે. હાલો, નાના બાબાના કપડાં લેવા અહીંયા આવતા રહીજો.
The next day.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके।